શહેરના કોટંબી ગ્રાઉન્ડ ઉપર બરોડા પ્રીમિયર લીગની ટુર્નામેન્ટ યોજવામાં આવી હતી. આ ટુર્નામેન્ટમાં એલેમ્બિક વોરિયરની ટીમ વિજેતા બની હતી. આ જીતને લઈને વિજય રેલી પણ યોજવામાં આવી હતી. શહેર નજીકના કોટંબી ગ્રાઉન્ડ પર રમાયેલી બરોડા પ્રીમિયર લીગમાં એલેમ્બિક વોરિયર્સ ચેમ્પિયન બની રોમાંચક ખિતાબ જીતી લીધો છે. ટુર્નામેન્ટ દરમિયાન તેમના પ્રભાવશાળી પ્રદર્શને રોમાંચક વિજય અપાવ્યો છે, જેને વડોદરા શહેરમાં ઉત્સાહભેર ઉજવણીનો માહોલ સર્જ્યો હતો. પોતાની આ ભવ્ય જીત બાદ જેમાં ખેલાડીઓ અને મેનેજમેન્ટે તેમનો અપાર આનંદ અને કૃતજ્ઞતા વ્યક્ત કરી હતી. તેઓએ પોતાની સફર, પડકારો અને ટીમના અતૂટ જુસ્સા વિશે માહિતી આપી, જે તેમને આ સફળતા સુધી દોરી ગયો. પ્રેસ કોન્ફરન્સની ખાસ વાત વિજયની ખુશીમાં કેક કાપવાનો કાર્યક્રમ હતો. ખેલાડીઓએ મેનેજમેન્ટનો તેમના સતત સમર્થન, માર્ગદર્શન અને ટીમમાં વિશ્વાસ રાખવા બદલ આભાર માન્યો હતો. ઉજવણી ફક્ત અહીં જ અટકતી ન હતી. પોતાની આ સિદ્ધિને ભવ્ય રીતે પ્રદર્શિત કરવા માટે આખી ટીમે મેનેજમેન્ટ સાથે વડોદરાના રસ્તાઓ પર વિજય રેલી યોજી હતી. એલેમ્બિક કંપનીના પરિસરમાંથી ખુલ્લી બસમાં બેસીને એલેમ્બિક કોલોનીમાં વિજેતા ટ્રોફી ગર્વભેર પ્રદર્શિત કરી. રસ્તા ઉપર ચાહકોની ભીડ ઉમટી પડી હતી. તેઓ ઉત્સાહભેર ટીમને ચીયરઅપ કરતા જોવા મળ્યા હતા અને તેમની ખુશીમાં સહભાગી થયા હતા, જેણે દરેક માટે આ પ્રસંગને ખરેખર યાદગાર બનાવ્યો. આ પરેડ એલેમ્બિક વોરિયર્સના સમર્પણ અને સખત મહેનતને લઈને અહીં સુધી પહોંચી છે. સાથે જ એલેમ્બિક વોરિયરના કેપ્ટન નિનાદ રાઠવા મેનેજમેન્ટનો આભાર વ્યક્ત કર્યો. સાથે જ હરીફ ટીમના કેપ્ટન અતીત શેઠ, કે જે ઓરેન્જ કેપ અને પર્પલ કેપના ભાગીદાર બન્યા, તેમને પણ બિરદાવ્યા હતા.
દિવસ બદલાય, દરરોજ વેધર બદલાય, કોઈનો દિવસ સરખો ના.
રિઝલ્ટ છે ને એ જ ટ્રોફી એટલા માટે અહીંયા છે. એકદમ એક્સ્ટ્રા ઓર્ડિનરી પરફોર્મન્સ અને થ્રુ આઉટ ટુર્નામેન્ટની વાત
બીપીએલ
એન્જોયમેન્ટમાં એક માહોલ ટીમનો બહુ સારો હતો. એન્વાયરમેન્ટ એકદમ સુપર એન્વાયરમેન્ટ હતું. ટીમમાં એવું લાગતું નહોતું કે જસ્ટ ફર્સ્ટ ટાઈમ બીપીએલ થઈ રહી છે કે ફ્રેન્ચાઇઝી માટે બધા.
આમાંથી જ છોકરાઓ આગળ જાય. તમને બધાને ખબર હશે કદાચ કે બહુ બધી ટીમોથી મુંબઈ ઇન્ડિયન્સ છે, કેકેઆર છે, પછીથી.
ફેસિલિટી આપવામાં આવી એલેમ્બિક વોરિયર્સથી અમને જે રીતે પ્રોવાઈડ કરવામાં આવી, કારણ કે જ્યારે અમને લંચ જોઈએ તો લંચ મળતું હતું, ડિનર જોઈએ ત્યારે ડિનર મળતું હતું અને જે પણ એ જ હેતુથી એઝ એ કોચ, મારા સપોર્ટ સ્ટાફ અને પ્લેયર્સ, જે અમારું પ્રિપરેશન હોવું જોઈએ, પ્લાનિંગ હોવું જોઈએ કે એમનો ઇન્ટેન્ટ કેવો હોય, એપ્રોચ કેવો છે પ્લેયર્સનો, અને એ પાંચ ઓવરમાં પણ દેખાડશે અને ફ્યુચર માટે એમના ઓલ the best.
બહુ સરસ ટુર્નામેન્ટ રહી અને બરોડા ક્રિકેટ એસોસિએશનને thank you for the tournament. અને હું બહુ ભાગ્યશાળી છું કે હું એલેમ્બિક વોરિયરનો કેપ્ટન હતો અને સર પ્રણવ સરથી લઈને મુકેશ સરથી લઈને પ્રિન્સ સરથી લઈને બધાનો ખૂબ જ સપોર્ટ હતો. અને specially thanks to our support staff કે એ લોકો અમે પહેલા દિવસથી છેલ્લા દિવસ સુધી એક જ પેજ પર રહ્યા અને એક જ ડિસિઝન પર ચાલ્યા, એટલા માટે જ આ આજે રિઝલ્ટ આવ્યું છે.
આ ટુર્નામેન્ટ ફ્યુચરને લઈને કેટલી મહત્વની?
આ ટુર્નામેન્ટ બહુ જ મહત્ત્વની છે. જેમ કે મેં પહેલાં બી કીધું, અહીંયાથી દસ ફ્રેન્ચાઇઝી જોવે છે, ઇન્ડિયન સિલેક્ટર્સના બી નજરમાં હોઈશું બધા. અને નેક્સ્ટ આવનારી મુશ્તાક અલી ટ્રોફી છે, વિજય હઝારે ટ્રોફી છે, એનું બી સિલેક્શન આના પરથી થઈ શકે છે. તો એ બહુ જ મોટી ઓપોર્ચ્યુનિટી છે બધા માટે અને બહુ જ મોટું પ્લેટફોર્મ છે. અને પહેલી વાર અડધાથી વધારે લોકો પહેલી વાર લાઈવ મેચ રમ્યા છે લાઈફમાં, તો એ વસ્તુ એ લોકોને એક્સપિરિયન્સ આગળ બી કામ આવશે.
અ, ખાસ કરીને આજે લાઈવ ટેલિકાસ્ટ થયો, આ જ વસ્તુ ઘરે તમારા પરિવારવાળા જોતા હતા, કેવું ફિલિંગ હતું?
એ લોકો બહુ જ ખુશી, બહુ જ એમને ગર્વ થતું હશે ફોર શ્યોર. બધાના પેરેન્ટ્સને ગર્વ થતો હશે કે યાર, મારો છોકરો ટીવી પર રમે છે. કોઈ કોઈ બી પેરેન્ટ્સ હોય તો એવું વિચારે કે યાર, આ ક્રિકેટ રમે છે તો એકવાર ટીવી પર જોવો છે, ટીવી પર જોવો છે. તો બધા ટીવી પર આવ્યા અને પરફોર્મ કર્યું અને પ્લસ જીત્યા, તો એ બહુ જ મોટી વાત છે. અને પહેલી જીત અને આખરી જીત બધાને યાદ રહે છે, તો યસ, પહેલી જીત યાદ રહેશે બધાને.
કહેવું એવું છે કે ઘણી ખુશી છે કે એલેમ્બિક વોરિયર ફર્સ્ટ બીપીએલની જે સિઝન છે એમાં જીતી છે, તો we are very happy, entire Alembic group, બધા અમારા સ્ટાફ. કાલે તમે જોયું હશે, ખાસ્સા લોકો હતા ગ્રાઉન્ડમાં, તો we are very happy about the same કે પહેલી વર્ષ જે જીત છે, it is a very remarkable thing for us. એનાથી જોશ વધે અમારો as a organizer of the team અને અ, બીજા પ્લેયર્સનો જોશ વધે, તો it is very good.
અ, ખાસ કરીને નિનાદ અને તમામ યંગસ્ટર હતા, ખાલી નિનાદ અને એક પ્લેયર જે બે એક્સપિરિયન્સ પ્લેયર હતા, બીજા બધાને હેન્ડલ કરવા ખૂબ અઘરા હતા, પરંતુ
આને જોઈ શકો છો કે ગ્લાસ आधा खाली और ग्लास आधा भरा, इस तरह से आप देख सकते हो. यही ટીમ ऐसी थी, આ જ એવી ટીમ હતી કે જેમાં સૌથી વધારે યંગસ્ટર્સ હતા, રાઈટ? અને અ, એનો પણ અમને ઘણો ફાયદો મળ્યો છે કે we could mold them. કદાચ મારી એજ પિસ્તાલીસની થઈ જાય, molding is difficult, that is truth of life. એટલે અમને મોલ્ડ બહુ સારા કરી શક્યા. એના સિવાય કેવું છે કે બધા ક્રિકેટ રમ્યા છે, કોઈ અંડર નાઇન્ટીન, ટ્વેન્ટી થ્રી, કોઈ રણજી રમ્યો હોય, કોઈ અંડર ટ્વેન્ટી ફાઇવમાં હતો. એટલે એ લોકોએ પરફોર્મન્સ ઓલરેડી કર્યું હોય તો જ એ સિલેક્ટ થાય. પ્રોબેબલ લિસ્ટમાં જે એકસો વીસ જણાની રફલી લિસ્ટ હતી એમાં આવે.
તો ક્રિકેટ તો એમને આવડતું જ હતું. ક્રિકેટ એક દિવસમાં કે પંદર દાડા જે સફર રહી એમાં તો ના શીખવાડી શકીએ, બટ મોલ્ડિંગ એમનું કરી શક્યા અમે લોકો. અને ટીમને જેવું મેં થોડીક વાર પહેલાં પ્રેસ કોન્ફરન્સમાં કીધું હતું એવું બધાને જોડે રાખવાની કોશિશ હતી. તમે અમારા હોર્ડિંગ્સમાં જોશો તો મેક્સિમમ લોકો જોડે હતા. આજે પણ પ્રેસ કોન્ફરન્સમાં અમે બધા ચોત્રીસ જણા જોડે હતા. તો એ કારણે એકજૂટતા જે હતી એ મંત્ર હતો ને એ એકજૂટતાના કારણે આગળ વધી શક્યા અને આ જીત હાંસલ કરી શક્યા.
ટુર્નામેન્ટ સ્ટાર્ટ થતાની સાથે જ એક ટેગલાઇન હતું કે કપ અમારા.
આનું રહસ્ય એવું છે કે બધી બહુ ટીમમાં જુદા જુદા સ્ટાર પરફોર્મન્સ જતા હતા, બરાબર? પર અમે એમને કીધેલું બધાને કે ભાઈ, કપ અમે લઈશું. This was my belief, my personal belief. એની જોડે જોડે કેવું છે કે આ બિલીફ છોકરાઓમાં એ જગાડી કે if you believe in yourself તો જ અચીવ કરી શકશો, તમે બિલીવ નહીં કરો, બરાબર છે? હમણાં પૂછ્યું કે ભાઈ, પાંચ ઓવર, એક ઓવર, બે ઓવર, પાંચ ઓવર, જેટલી જ્યારે જે બોલે તમને મોકો મળે અને એ જ જુસ્સાથી જવાનું છે કે તમારે જીતવાનું છે. એ જ જુસ્સો સપોર્ટ સ્ટાફ, રાકેશભાઈ કોચ છે, અસિસ્ટન્ટ કોચિસ છે બે જણા ટીમમાં, એના સિવાય કેપ્ટન છે, વાઇસ કેપ્ટન છે કે કોઈ હોય, એ બધાએ આ જ વિચારને આગળ વધાર્યો. એ જ કારણે આ વખતે અમે જીત્યા અને કપ અમે હાંસલ કર્યો છે.
પ્રણવ સરનું ઇન્વોલ્વમેન્ટ ખૂબ ઓછું હશે, પરંતુ પ્રણવ સરનો ભરોસો ખૂબ વધારે હતો. શું કહેશો?
પ્રણવ સરનો ભરોસો ડે વનથી હતો. એમને ત્રણ વસ્તુ કીધેલી. એક કે દીકરા, જ્યારે અંદર જાઓ, આ બધાને કીધેલું, અંદર જાઓ ત્યારે પૂરો એન્જોય કરજો, ટેન્શનમાં ના જતા અંદર. બીજું, એથિકલી રમજો, બરાબર? કોઈએ ચીટિંગ ના કરતા, બરાબર છે? અને પૂરો જોર લગાવજો. આ આ જ રૂમમાં એમને કીધું હતું. પ્રણવ સરનો યોગદાન ઓછો હતો એવું નથી. પ્રણવ સર હમણાં હાલ યુરોપમાં છે. એમની છ મહિના પહેલાં ટૂર પ્લાન્ડ હતી, it is a business tour, but ત્યાંથી પણ એ પૂરું આ ટુર્નામેન્ટને ફોલો કરી રહ્યા છે. આ જે એલેમ્બિક વોરિયર ટીમ છે એની સફરને પૂરી એમણે ફોલો કરી છે. મેચ ટુ મેચ એમને બધું ખબર છે અને અમારી જોડે ત્યાંથી પણ એ ટચમાં છે, પૂરા ઇન્વોલ્વ છે. રાકેશભાઈ હોય, નિનાદ હોય કે કોઈએ કોચ હોય કે પૂરા એ ટચમાં ત્યાંથી પણ છે. ભલે અહીંયા સાક્ષાત હાજર નથી, પણ તોય પૂરા ને પૂરા એ ટુર્નામેન્ટમાં ઇન્વોલ્વ રહ્યા છે અને આ ટીમ જોડે ઇન્વોલ્વ રહ્યા છે.
ઓકે.